નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું dr palkesh patel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા ખેડૂત મિત્રોએ શિયાળુ પાકનું વાવેતર કરી દીધેલું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને બાકી પણ છે. પહેલાં તો બધા જ ખેડૂતોને માફી માગું છું, સમયની વ્યસ્તતા અને વિદેશ પ્રવાસના લીધે સમયસર વિડીયો શૂટ નથી કરી શક્યો, પણ તેમ છતાં હવે મોડું ન કરતાં આપણે december 2025માં જે ખેડૂત મિત્રોએ આજે ઘણા બધા ખરા વિસ્તારની અંદર ઘઉંનું વાવેતર ખૂબ ઘટ્યું છે અને ચણાનો ક્રેઝ વધ્યો છે અને સાથે જીરાનું પણ વાવેતર છે. તો નીચે ખાસ કરીને ખેડૂત મિત્રો અમે વધુ માહિતી તમને સારી, ઘણા બધા ખેડૂત મિત્રો અમારી સાથે સંકળાયેલા છે, એને વોટ્સઅપના માધ્યમથી પીડીએફ, પાક વાઇઝ પીડીએફ માહિતી પણ આપીએ છીએ અને માહિતી અને માર્ગદર્શન આપીએ છીએ. તમે પણ ખેડૂત મિત્રો સમજી શકો છો કે દરેક ખેડૂતને ફોનથી દિવસના 200-300 કોલ આવતા હોય છે અને દરેક લોકોને કોલ ઉપર માહિતી આપવી અમારા માટે પણ શક્ય નથી. પણ નીચે જે સ્ક્રીન દેખાય છે એમાં જે નંબર છે એમાં તમારું નામ, કયો પાક વાવેલો છે, આ બે વસ્તુને અમને લખીને મોકલશો અને તમારો વિસ્તાર લખીને મોકલશો તો અમારા ત્યાંથી મિત્રો છે તમને સમયસર જીરાના પાક છે, ચણા છે, ડુંગળી છે, લસણ છે, ઘઉંના પાક છે, તમામ પાકોની પીડીએફ માહિતી બનાવેલી છે અને તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે એના માટેની અમારી કોશિશ છે. સૌથી પહેલાં વાત કરીશું તો ડિસેમ્બરમાં આપણે કયા વારે આપણે વાવેતર કરવાનું નથી. સૌથી પહેલાં મંગળવાર અને શનિવાર. મંગળવાર અને શનિવાર એટલા માટે કે મંગળવારે આપણે વાવેતર કરીએ છીએ તો જે તે પ્રદેશમાં પાકને ધ્યાનમાં રાખતા મૂષક એટલે ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં જોવા મળે છે અને શનિવારે જો વાવેતર કરીએ છીએ તો આપણે રોગ અને જીવાતનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે. તો મંગળ અને શનિવાર ક્યારે છે? તો 2 તારીખ, 9 તારીખ, 16 તારીખ, 23 તારીખ અને 30 તારીખે મંગળવાર છે, આ વાવેતર કરવાનું નથી. શનિવાર જોઈએ તો 6 તારીખ છે, 13 તારીખ, 20 તારીખ અને 27 તારીખ શનિવાર છે. ત્યાર પછી શરૂઆત હું વાત કરીશ કે ક્યારે વાવેતર નથી કરવાનું, તો અમાસ અને પૂનમે. તો જોઈએ તો પૂનમ 4 તારીખ છે અને એના 24 કલાક પહેલાં એટલે 3 તારીખ, એટલે 3 અને 4 પણ વાવેતર કરવાનું નથી. ત્યાર પછી અમાસ 19 તારીખે છે અને એના 24 કલાક પહેલાં 18 તારીખ, એટલે આ તારીખો પણ આપણે વાવેતર નહીં કરીએ. ત્યાર પછી ખેડૂત મિત્રો અમુક આપણે જોઈએ છે કે જે રીતા તિથિ છે કે માની લો કે ચતુર્થી તિથિ છે, નવમી છે, ચતુર્દશી છે એટલે ચૌદશ છે અને અમાવસ્યા તો આપણે લેતા જ નથી, આમ પણ અમાસ અને પૂનમ તો બરાબર છે. આ રીતા તિથિમાં પણ ચંદ્રનો પ્રભાવ શૂન્ય બરાબર હોય છે, જેથી કરીને આપણે રીતા તિથિએ પણ વાવેતર કરવાનું નથી. હવે વાવેતર ક્યારે કરવું છે, કઈ તારીખે કરવું છે? તો સૌથી પહેલાં તો 1 december રેવતી nakshatra છે, આ તારીખે તમે વાવેતર કરી શકો. 5 તારીખે રોહિણી nakshatra છે, 5 તારીખે રોહિણી nakshatra છે, પણ રોહિણી nakshatra બપોરના એટલે 11 ને બપોર એટલે 11:47 સુધી છે, એટલે એના પછી આપણે વાવેતર કરવાનું નથી. પછી 10 તારીખે મઘા nakshatra છે, આખો દિવસ તમે વાવેતર કરી શકો છો. 12 તારીખે ઉત્તરા ફાલ્ગુની nakshatra છે, એમાં પણ આખો દિવસ વાવેતર કરી શકો છો. 14 તારીખે હસ્ત nakshatra છે, પણ હસ્ત nakshatra આગલા દિવસે શરૂઆત થઈ જાય છે, પણ 14 તારીખના સવારના 8:18 સુધી જ હસ્ત nakshatra છે, એટલે 8 વાગ્યા ને 18 મિનિટ પછી આપણે વાવેતર કરવાનું નથી.
22 તારીખે ઉત્તરાષાઢા nakshatra છે, આખો દિવસ તમે વાવેતર કરી શકો છો. 28 તારીખે ઉત્તરા ભાદ્રપદ nakshatra છે, એમાં પણ સવારે 8:44 સુધી જ nakshatra છે, એ પછી આપણે વાવેતર ટાળવું. અને 29 તારીખે ઉત્તરા ભાદ્રપદ nakshatra કન્ટિન્યુ છે, બરાબર છે. એ nakshatra ઘણી વખત nakshatra બેવડાતા હોય છે, એટલે ઘણી વખત આપણને કન્ફ્યુઝન ઊભું ન થાય. 29 તારીખે પણ ઉત્તરા ભાદ્રપદ nakshatra, એમાં પણ તમે આખો દિવસ વાવેતર કરી શકો છો. ખેડૂત મિત્રો, આ બધા નક્ષત્રની તારીખોની તમને માહિતી આપી દીધી છે. તેમ છતાં પણ તમારા કોઈ પણ પાકના રિલેટેડ પ્રશ્ન હોય, ખાસ કરીને અત્યારે જે લોકોએ ચણાના પાકનું વાવેતર કરી દીધું છે ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં હજુ લેટ છે, લોકો વાવેતર ચાલુ છે અને ઘણાના કપાસ નીકળી અને અથવા માંડવી નીકળીને પણ વાવેતર લોકો કરી રહ્યા છે. તો અત્યારે સુકારાનો પ્રશ્ન ખૂબ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે ચણાના પાકની અંદર. તો ખેડૂત મિત્રોને ખાસ અમારી ભલામણ છે કે તમે ડૉક્ટર તેજસ 108 છે પંપે 60થી 70 ગ્રામ લઈ અને પુણ્યમ છે પંપે 50 મિલી લઈ આગળની નોઝલ કાઢીને ડ્રેન્ચિંગ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને શિયાળુ પાકમાં સારો વિકાસ નથી અથવા તો પાક પીળો પડે છે અથવા અન્ય કોઈ પ્રશ્ન છે, એ ખેડૂત મિત્રો ડૉક્ટર યુનિટેક છે પંપે 60 મિલી લઈ અને એની સાથે ડૉક્ટર ફંગસ્ટાર છે એ 60 મિલી લઈ અને એનો સ્પ્રે તમે કરી શકો છો, જેના પરિણામો તમને 4થી 5 દિવસમાં જોવા મળશે. આ સિવાય જે ખેડૂત મિત્રોએ ખાસ ભલામણ છે, ઘઉંનો પાક કે અન્ય પાકોમાં પાયામાં ઘણી વખત આપણે ડીએપી ખાતર જ માત્ર નાખતા હોય છે ધાન્ય પાકોની અંદર, તો એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે તમે ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર માઇકોરૂટ છે, ડૉક્ટર માઇકોરૂટ છે એકરે 100 ગ્રામ છે અને પુણ્યમ એકરે 1 લીટર ઘઉંના પાક અન્ય પાકો જે છે તમે ડુંગળી લસણના દરેક પાકોની અંદર પાણીની સાથે આપશો તેનો પ્રભાવ તમારા જમીનમાં જે કંઈ પણ પોષક તત્વો છે ઉપાડીને આપવાનું કામ કરે છે. ઘણા બધા ખાતર આપણે આગળના પાકમાં આપેલા છે અથવા તો જે અલભ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ કે અન્ય તત્વો પડી રહેલા છે માઇક્રોન્યુટ્રિયન્ટ, એને ઉપાડીને આપવાનું કામ પણ કરશે. તો આ પણ ખેડૂત મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો. જે ખેડૂત મિત્રો જીરાના પાકનું વાવેતર કરી રહ્યા છે ખેડૂત મિત્રોને ખાસ શરૂઆતના 25થી 30 દિવસમાં લીલી ચરમી, લીલો સુકારોની ફરિયાદો રહેતી હોય છે. તો શરૂઆતના અરસામાં કારણ કે લીલો સુકારો આવ્યા પછી પિયત આપવું અઘરું હોય છે, તો એવા સમયમાં ખેડૂત મિત્રો આગોતરા જે લોકોએ જીરું ઉગી ગયા છે અથવા અત્યારે પાણી આપી રહ્યા છે એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે ડૉક્ટર તેજસ છે, બરાબર છે, વીઘે 500 ગ્રામ છે અને ડૉક્ટર પુણ્યમ વીઘે 500 મિલી પાણી સાથે આપજો, અને જેથી કરીને તમારા જમીનજન્ય ફૂગના કારણે જે સુકારાના પ્રશ્નો છે જમીનજન્ય ફૂગના કારણે અને બીજજન્ય ફૂગના કારણે થતા હોય છે, તો આપણે પાણી પહેલાં પાળ બાંધી આપણે આ પ્રયોગો કરશું તો ચોક્કસ તમને સારા પરિણામો જોવા મળશે. આશા રાખું છું આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને ખેતીલાયક પ્રશ્નો હોય તો ચોક્કસ અમને જણાવજો, જેથી કરીને અમે સમયસર તમને માહિતી આપી શકીએ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.